મિત્રો, ભરાઈ ગયું છે. મિત્રો, હવે કેરીઓ માર્કેટમાં આવી ગઈ છે બજારમાં, ભાવનગરની બજારમાં. હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજામાં. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે નવી યુટ્યુબ ચેનલ બનાવી કાઢી છે અને આ બીજો વિડીયોમાં આવવાનો છે. અત્યારે જઈશું આપણે કાળિયા મેલડીમાના મંદિરે. એ હાલ ચાલ તો વહી ગયો છે.
ભાગા તો પેડલ વાળા.
એટલે તેને આ જો આ બે હાલતા હાલતા જાય છે. આપણે ગાડી લઈને જવાનું છે બેન લેવા. કાળે બે હાલતા હાલતા જાય છે. ટોપથી રોડનો નજારો જોવો, અત્યારે લાઇટું થઈ ગઈ એટલે મસ્ત લાગે હવે. તો મિત્રો, ફાઇનલ આપણે કાળે પૂગી ગયા છીએ, જોઈ શકો તમે. રવિવારે આટલું પબ્લિક હોય છે. આવું પાર્કિંગ છે. આપણા ભાઈની બધા આવે છે હાલતા હાલતા, સતરાવાલના મેહુલભાઈ બે. આ છે મંદિર. તો મિત્રો, આપણે આ બધી વસ્તુ લેવા આવતા હરીભાઈ દુકાને મોટી ભાઈ કરી રહ્યા છે અત્યારે. તો મિત્રો, તો આપણે ઊભા વી એવા જેવી જોઈ શકો. જો કામ ઘણું થઈ ગયું છે. તો આ સિમેન્ટ આવી ગયા છે, ઓલી કપચી છે. હર તમને બતાવી એટલે હુઈ ગઈ વધારે પડે. મિત્રો, જો તો પાણી ટાંકો આવી ગયો છે. આ ટાંકો ભરી ગયો, આ ટાંકો ભરવાનો છે. મિત્રો, ભરાઈ ગયું છે હવે. આનું શું કહેવાય? હોંસરી. આ નોઝર કેની છે? જઈ રહ્યો છું ગામમાં કપડાં લેવા, પછી ભાઈ કપડાં લેવાના છે. કે લગ્નમાં જવાનું છે એટલે બીજા ઘંટે વીડિયો બને રહેજો. તડકો ફૂલ જામી ગયો છે. તો ફાઇનલી મેં ગામમાં પૂગી ગયા છીએ. તો તડકાના કારણે પબ્લિક ઓછું છે. તને ખબર છે? જો નાઇટ પેન્ટનું બધું મળે છે. ઓ, તડકો ફૂલ એટલે ફૂલ વધી ગયો છે. કપડાં લઈ લીધા છે. હવે આવીશું લચ્છી પીવા. તડકો ફૂલ વધી ગયો છે, જોઈ શકો તમે. તો મિત્રો, લચ્છી પી લેવી લીધી છે. ધીમે ધીમે પાછા જઈ જોવા. આપણે આ બકાલા માર્કેટ ને બધું આવી ગયું, ફ્રૂટ માર્કેટ ને એવું. મિત્રો, હવે કેરીઓ માર્કેટમાં આવી ગઈ છે બજારમાં, ભાવનગરની બજારમાં. કેરી બધું આવી ગયું છે વધારે. અત્યારે કેરી સિઝન આવી ગઈ છે એટલે કેરી તો હાલશે મોજે મોજ રોજે રોજ. તો મિત્રો, ચશ્મા લેવા આવી આવ્યા છે.
થઈ ગયા છીએ વાઘા ઘર બાજુ. બધી થઈ ગયું. ગરમી થાય તો ભાઈ, તો વાદળા બે સારા છે એટલે વાંધો વાંધો, તડકો તો ઓછો લાગે છે. મિત્રો, આજે ભાવનગરમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આમાં અંધારેલો હતો ફૂલ, શરૂ થઈ ગયો છે અત્યારે. ફૂલ એટલે ફૂલ વરસાદ આવે છે. ફૂલ નહીં, ધીમે ધીમે આવે છે હવે. વચ્ચે ધીમે ધીમે અંધારે જો ઓલી બાજુ, ટોપ થ્રી બાજુ જોઈ શકો તમે. તો મિત્રો, અત્યારે ફૂલ એટલે ફૂલ વરસાદ આવી રહ્યો છે. તો આપણે પલ્લી ગયા આખા ને બહાર જે વરસાદ શરૂ જ છે. હવે અવાજ આવે છાંટાનો. તો ફૂલ એટલે ફૂલ વરસાદ આવી રહ્યો છે. આપણે નાહી લીધા છે, ફૂલ મોજ આવી ગઈ. ભાવનગરમાં ફૂલ વરસાદ છે. તમે ક્યાંથી વીડિયો કોમેન્ટ કરજો કે વરસાદ છે તમારા ગામમાં એમ. મિત્રો, વરસાદ આવે પછી અમારી સોસાયટીની હાલત જો આવી થઈ જાય છે. વાતાવરણ ખુલ્લું થઈ ગયું, ગારો થઈ ગયો ને, પાણી ભરાઈ ગયું બધી બાજુ. જો લે, શું વાત છે, બ્લોગ શરૂ છે, મને ખબર નહીં.
બ્લોગ ચાલુ.
हमारा भावनगर में वरसाद पड़ता है तो बारिश आते है, वरसाद पड़ता है तो पानी पीता है, गारा गारा हो जाते हैं, इसलिए हमको मज़ा नहीं आता।
नहीं, गारा गारा हो जाता कुत्ता है।
पग खुदता है इसलिए वरसाद पड़ जाता है। તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ને જો સાંધામાં મસ્ત મજાનું બતાવે છે. આ હુવાનો જો મસરા હોદાડી દેવાનો છે. આજ વરસાદ બહુ મસ્ત આવ્યો ભાવનગરમાં. ને આપણે આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.